તો તરી ગયા અને આપણે કેમ ના તર્યા મારા ભાઈ? કરણી પોતે પોતાની સંભાળજો, ન કે આગળ છે પછી ચોરાશીની ખાણ. હેજી નકે છે પછી આગળ ચોરાશીની ખાણ. સદગુરુ મહારાજની જય. આજે ગામ નાણી પવિત્ર અને પુણ્યશાળી ભૂમિ પર એવા ભીખા બાપા તથા તેમના ઘરનો સૌ પરિવાર મળીને એવા અમારા સદગુરુ મહારાજ બ્રહ્મ જ્ઞાની, બ્રહ્મ શ્રોત્રિય, બ્રહ્મનિષ્ઠ એવા અમારા સદગુરુ મહારાજ ગાંજીરામ બાપુ તથા સંત માતા વિજાબા મહારાજ તથા નામી અનામી સંતોના દર્શન કરાવ્યા તે બદલ કોટી કોટી એવા વંદન. ધન ધન જે કુળને વંદુ, જે કુળમાં હરિદાસા, કોટિક વરત તીરથ તેની જનની કહીએ કે આવા પવિત્ર પુત્ર પ્રકાશ્યા. સદગુરુ મહારાજની અસીમ કૃપાથી અમને તો આવો સત્યનો ભેદ સમજાયો છે, સત્યનો સાર સમજાયો છે. અમારું તો જીવન ધન્ય બની ગયું છે. અને ખરેખર આવા કયા મુક્તિ વખાણ કરું મારા સદગુરુ મહારાજના. આ જીવન તો જાણવા માટે મળ્યું છે અને આ મનુષ્ય અવતાર આપણે શા માટે મળ્યો છે તે જાણવું ખૂબ જ જરૂરી છે. અને આ મનુષ્ય અવતાર અનંત જુગોથી ભટકતો ભટકતો ચોરાસી ભોગવી રહ્યો છે. આ જીવ અનંત પ્રકારના બંધનમાં બંધાયેલો છે. આપણે આ મનુષ્ય અવતાર શા માટે મળ્યો છે? જૂઠ બોલવા માટે મળ્યો છે, માન બડાઈ ઈર્ષા અદેખાઈ કરવા માટે મળ્યો છે? તો ફક્ત ને ફક્ત માત્ર પરમાત્માનું ભજન કરવા માટે જ આ મનુષ્ય અવતાર મળ્યો છે. અને આ મનુષ્ય અવતાર વારંવાર નથી મળવાનો. આપણે દુનિયાનો કોઈ ધર્મ એવું નથી કહેતો કે આપણે કોઈને દુખી કરીએ, કે દુનિયાનો કોઈ ધર્મ એવું નથી કહેતો કે ભુવા ભોપાળાને બોલાવવાથી દુઃખ દૂર થશે. કોણે કીધું છે કે તમે આટલું બધું કરશો તો દુઃખ દૂર થશે? કઈ વેદોમાં કે કોઈ ઉપનિષદમાં ક્યાં એવું લખ્યું છે કે હનુમાનની વાતો કરો છો કે આશરાની વાતો કરો છો? નક્કી કર્યું છે કે આ બધું આપણે શા માટે કરીએ છીએ? એટલે સંત મહાપુરુષો કહે છે કે હે માનવ જીવડા, તું ચેતજે, એક દિવસ આ કાયા નથી રહેવાની, ચીઠી ફાટશે ઉના અંતની, વેળા થશે પછી જવાની, લોકો પોખ મૂકતા આવશે, ખીચડી અને કઢી ખાશે, તને ચમચી પાણી નથી પાવાની, હાડકા લઈને હાલતા થશે, આ તો સ્મશાન સુધી લઈ જવાની, અગ્નિ મૂકીને અળગા રહેશે, આ કાયા ઘડીકમાં બળીને ખાખ થઈ જવાની, સવારની છે દુનિયા, આ તો ઘડીકમાં ભૂલી જવાની, આ જગતમાં કોઈ કોઈનું નથી. માટે આ મનુષ્ય અવતાર આપણે શા માટે મળ્યો છે તે જાણી લો. આ તો માયાની જાળ છે, મોહની બજાર છે. સંસારીનું સુખ એ તો જાનવરના નીર જેવું છે. ક્ષણિક વારનું સુખ છે, એમાં આખું જગત મોયું છે. આ ખાલી ક્ષણિક વારના સુખમાં આખું જગત મોયું છે, એમાં કશું નથી નીકળવાનું સુખમાંથી.
મિથ્યા સુખ છે. આ માયા તો માયા કહે જોગી લૂંટ્યા, ભોગી લૂંટ્યા, લૂંટ્યા જટાધારી, પારાશર ઋષિને તો પલમાં લૂંટ્યા, તો માયા કે હું તો અવલ કુંવારી. આટલું કહીને સર્વ સંતોને મારા જય.